સંજેલી તાલુકામાં મનરેગા કૌભાંડ અંગે DDO કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજ તારીખ નવ સાત બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે ત્રણ કલાકે જે મન આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા વિકાસ અધિકારી દાહોદને આવેદનપત્ર આપી અને સંજેલી તાલુકામાં મનરેગા યોજનામાં થયેલા કામોની વિજિલન્સ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જોકે મનરેગા યોજના દેવગઢ બારિયા અને ધાનપુર, સિંગવડ જેવી તાલુકામાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે. તે જ રીતે સંજેલી તાલુકામાં પણ વાસિયા, ડુંગરા, નેનકી, મોલી પંચાયતમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયોના આક્ષેપ સાથે જે રજૂઆત કરવામાં આવી હતી. ભૂતકાળમાં આ બાબતે અરજી અને ફરિયાદો થયેલ છે, પણ કોઈપણ કાર્યવાહી નહીં કરવામાં આવી, જેથી જિલ્લા વિકાસ અધિકારીને ફરીથી આવેદનપત્ર આપી અને તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરવામાં આવે અને જનતાને ન્યાય આપવામાં આવે તેવી જે માંગ કરવામાં આવી છે. અને તેની સાથે આમ આદમી પાર્ટી સંજેલી તાલુકા દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી અને સંજેલી તાલુકામાં મનરેગા કૌભાંડમાં ભ્રષ્ટાચાર બાબતે તપાસ કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે.
નમસ્કાર. આજ રોજ જિલ્લા પંચાયત ખાતે DDO સાહેબને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરીએ છીએ કે જેવી રીતે દેવગઢ બારિયા, ધાનપુરની અંદર જે મનરેગા યોજનાની અંદર જે કૌભાંડ થયા છે, એવી જ રીતે અમારા સંજેલી તાલુકાની અંદર પણ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. એટલે અમે DDO સાહેબને રજૂઆત કરીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે સંજેલી તાલુકાની અંદર પણ તપાસ કરવામાં આવે અને ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં આવે, એ માટે સંજેલી આમ આદમી પાર્ટી આજરોજ જિલ્લા પંચાયત ખાતે આવેદન આપ્યું.